નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય હિન્દીનું તારીખ 17/4/2025ના રોજ લેવાયેલ બનાસકાંઠા જિલ્લાનું એકદમ ઓરિજિનલ સાચા પેપરનું સોલ્યુશન કરવાના છીએ. તો પ્લીઝ મિત્રો, વિડીયોને તમારે અંત સુધી જોવાનો છે, તમારા બીજા મિત્રોને શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, પહેલો પ્રશ્ન છે જેમાં આપણે સાચો વિકલ્પ પસંદ કરવાનો હતો. એમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે મેં ભુજ શહેર કે વૈભવ કા પ્રતીક હું. તો એનો જવાબ આવશે મિત્રો ક, હમીરસર તાલાબ. ઓકે, પછી બીજો છે મેં ગાંધી સ્મૃતિ કા સ્થાન હું. તો એમાં જવાબ આવશે મિત્રો અ, આદિપુર. પછી ત્રીજું છે મંદિર મસ્જિદ गिरजाघर ने बांट लिया ભગવાન કો પંક્તિ મેં कौन सा શબ્દ સંજ્ઞા નહીં હે? તો એમાં જવાબ આવશે મિત્રો બી, બાંટના. ચોથું છે રાજનીતિક શબ્દ મેં પ્રત્યય કોણ સા હે? તો એનો જવાબ થશે મિત્રો અ, એક. ઓકે, પછી આગળ બ આપેલું છે, એના ઉત્તર આપવાના હતા. જો મિત્રો, પહેલાં વિડીયોને અંત સુધી જોજો, થોડા ઘણા જવાબમાં ભૂલચૂક હોય તો એ મિસ્ટેક થઈ શકે છે, એટલે પહેલાં પેપરને આખે આખું ધ્યાનથી સમજી લો. આગળ બીજા વ્યાકરણના અને બધા જ પ્રશ્નો આપણે સાચા આપેલા છે. પહેલો પ્રશ્ન છે अच्छे વ્યક્તિ કી સંગતિ સે આપકો ક્યા ક્યા લાભ હો સકતા હૈ? તો એમાં જવાબ આવશે મિત્રો अच्छे વ્યક્તિ કી સંગતિ સે अच्छे ગુણ सीखने को મિલતે હૈ, સહી માર્ગ પર ચલને કી પ્રેરણા મિલતી હૈ. જે બોલું છું એ શાંતિથી સાંભળજો. બીજો છે સમુદ્રને કેસા રૂપ ધારણ કિયા હૈ? તો એનો જવાબ મળેલ નથી. ત્રીજો પ્રશ્ન છે ખડક સિંહ બાબા ભારતી કે પાસ ક્યોં આયા? તો ખડક સિંહ બાબા ભારતી કે પાસ ઉનકા ઘોડા સુલતાન ચુરાને આયા થા. ચોથો છે લોગ કિન કિન કારણોં સે ભીખ માંગતે હૈ? તો એનો જવાબ થશે મિત્રો લોગ ગરીબી, બેઘર હોને તથા અપંગતા યા કામ કરને મેં અસમર્થ હોને કે કારણ ભીખ માંગતે હૈ. પછી બીજો પ્રશ્ન છે તમારે કાવ્ય પંક્તિ આખી વાંચવાની હતી ને એના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના હતા. તો પહેલો પ્રશ્ન એમાં આપેલો છે કે કિતાબો મેં કોણ સા ચહચહાતા હૈ અથવા કિતાબો મેં કોણ ચહચહાતા હૈ? તો એનો જવાબ થશે મિત્રો ચીડિયા. બીજું છે કિતાબે કિસકે કિસ્સે સુનાતી હૈ? તો એમાં જવાબ આવશે પરિયો કે કિસ્સે. ત્રીજું છે કિતાબો મેં કિસકે લહલહાને કી બાત હૈ? તો એમાં જવાબ આવશે મિત્રો ખેતિયા. ઓકે, ચોથો છે હમેં किताबें क्यों पढ़नी चाहिए? क्योंकि उनमें ज्ञान का विशाल संसार है और वे बहुत कुछ सिखाते हैं। પાંચમું છે इस કાવ્ય का ઉચિત શીર્ષક દીજીએ. તો આનું ઉચિત શીર્ષક થશે મિત્રો કિતાબો કા મહત્વ. પછી પ્રશ્ન 3, તમારે જેમાં રૂપરેખાના આધારે એક કહાની વાંચવાની, આખી વાર્તા બનાવવાની હતી, તો એ તમે તમારી રીતે બનાવી છે મિત્રો. પછી ચોથો પ્રશ્ન છે જેમાં તમારે એને હિન્દીમાં અનુવાદ કરવાનું હતું. તો જુઓ, તો અમુક વાક્યો હું તમને હિન્દીમાં કરાવી આપું. દાખલો ધારો કે હિરણ નદીની પશ્ચિમ બાજુએ સૂરજ દાદા વિદાય લઈ રહ્યા છે, તો એનું હિન્દીમાં વાક્ય થશે હિરણ નદી કી પશ્ચિમ દિશા મેં સૂરજ અસ્ત હો રહા હૈ.
બીજું છે એમાં ને એમાં કે સંધ્યા ટાણે પંખીઓના ટોળા પોતાના માળા ભણી ઉડી રહ્યા છે. તો શામ કે સમય પક્ષીઓ કે ઝુંડ અપને ઘોંસલોં કી ઓર ઉડ રહે હૈ. પછી આવશે એમાં ત્રીજું કે ભેંસો કા ઝુંડ ઓર ગાયો કા સમૂહ અપને માલિક કે ઘર કી ઓર લૌટ રહે હૈ. પછી જો આગળ ત્રીજું આમાં આપણે વાક્ય શરૂ થાય ત્યારે ઝરમર ઝરમર વર્ષાની શરૂઆત થઈ. તભી રીમઝીમ રીમઝીમ બારિશ કી શરૂઆત હુઈ. આ રીતનું આપણે હિન્દીમાં બનાવવાનું હતું. ઓકે, પછી તમારે એક કહાની આપેલ છે એને પૂર્ણ કરવાની છે. અને બીજો છઠ્ઠામાં આમાં પ્રશ્ન આપેલો છે કે દિયા ગયા શબ્દ ઉત્તર મેં સે મિલે એવી પહેલી બનાવવાની છે. તો બાદલ જો ને એનો જવાબ આપેલો છે, તો એને આપણે એક પહેલી બનાવવાની છે. તો એની આ રીતની પહેલી બની શકે કે મેં જલ સે ભરા હું, મેં આસમાન મેં રહેતા હું ઓર વર્ષા કરતા હું, મેં કોણ હું? તો એનો જવાબ આવે બાદલ. પછી સાતમો તમારે પત્ર લખવાનો હતો. આઠમા પ્રશ્નમાં તમારે આવી પરિસ્થિતિઓમાં તમે શું કરશો એ તમારા ઉપર ડિપેન્ડ કરે, તમે એનો શું જવાબ આપ્યો એ. પછી નવમો પ્રશ્ન છે, તમારે એમાં સમાનાર્થી શબ્દો ઉપયોગ કરવાનો છે અને એનું વાક્ય બનાવવાનું છે. ઓકે, તો પહેલું છે જુઓ અંધડ, તો એનું સમાનાર્થી થાય મિત્રો તુફાન. તો આજ સુબહ અંધડ આયા ઓર કઈ પેડ ગીર ગઈ, આ એનું વાક્ય બનાવ્યું. બીજું છે પ્રયોજન, તો એનું સમાનાર્થી થશે ઉદ્દેશ્ય. તો એનું વાક્ય કઈ રીતનું બનશે કે હસી કાર્ય કા પ્રયોજન, ઇસ કાર્ય કા પ્રયોજન સમાજ સેવા હે. આવી રીતનું તમારે વાક્ય બનાવવાનું હતું. પછી બમાં તમારે સેમ ટુ સેમ વિરુદ્ધાર્થી શબ્દ આપવાના અને વાક્ય બનાવવાનું. પહેલું આપેલ છે ગરીબ, તો ગરીબનું વિરુદ્ધાર્થી થશે અમીર. તો હવે આપણે વાક્ય કઈ રીતનું બનાવવાનું? હમે ગરીબો કી મદદ કરની ચાહીએ. બીજું છે વિશ્વાસ, તો એનું વિરુદ્ધાર્થી થશે અવિશ્વાસ. તો હમે એક દૂસરે પર વિશ્વાસ રખના ચાહીએ. પછી આગળ ક પ્રશ્ન આપેલો છે, એમાં તમારે મુહાવરાનો અર્થ લખીને ફરી વાક્ય જ બનાવવાના છે. તો આપણે મુહાવરાનો અર્થ આપી દઈએ કે લટ્ટુ હોના, તો એનો મુહાવરાનો અર્થ થશે મિત્રો મોહિત હોના. બીજું છે ફૂલાના સમાના, તો એનો મુહાવરાનો અર્થ થશે બહુત ખુશ હોના. પછી ડમાં તમારે કહાવતનો અર્થ આપીને વાક્યનો પ્રયોગ કરવાનો છે. એમાં પહેલું કહાવત આપેલ છે ઉલટા ચોર કોતવાલ કો ડાંટે, તો એનો અર્થ શું થાય કે દોષી નિર્દોષને ધમકાવે અથવા દોષી નિર્દોષ કો ધમકાય, અથવા બીજો એવો પણ અર્થ થઈ શકે કે અપની ગલતી માનની ચાહીએ, દૂસરો પર દોષ નહીં ડાલના ચાહીએ. આ પણ એનો અર્થ થાય છે. પછી પ્રશ્ન 10 છે, જેને આપણે શબ્દકોશના ક્રમમાં ગોઠવવાનું છે, તો આ ખાસ સમજી લેજો. તો એમાં પહેલું મિત્રો આવશે અભિવાદન, પછી બીજું આવશે અભ્યાસ, ત્રીજું આવશે વિનય અને પછી ચોથું આવશે સંધ્યા.
પછી 11મો પ્રશ્ન, જેમાં તમારે જે રેખાંકિત કરેલ ભાગ છે એનું વિશેષણ બતાવવાનું છે. ઓકે, તો ઈમાનદારી તો આ એક ગુણવાચક વિશેષણ છે. પછી હમારી અમીરી એ એમાં વિશેષણ થશે અમીર. પછી ત્રીજું છે હિમાલય પર્વત ઊંચાઈ, તો એ પણ ગુણવાચક થશે. અને ચોથું છે લક્ષ્મીબાઈ વીરતાપૂર્ણ લડી, તો એ પણ એક ગુણવાચક વિશેષણ થશે. ઓકે, પછી બસ એક વિશેષણનો વાક્યમાં પ્રયોગ કરવાનો છે. તો પહેલું કુખ્યાત આપેલું છે, તો વહ એનું વાક્ય બનશે આપણે વહ કુખ્યાત અપરાધી હે. બીજું છે પ્રસિદ્ધ, તો એનું વાક્ય બનશે મિત્રો તાજમહલ એક પ્રસિદ્ધ ઇમારત હે. ત્રીજું છે આલસી, તો આલસી વ્યક્તિ કભી સફળ નહીં હોતા, એ એનું વાક્ય બનશે. અને ચોથું ઠંડા આપેલું છે, તો એનું વાક્ય બનશે આજ મોસમ બહોત ઠંડા હે. જો મિત્રો અમુક જવાબ ઉતાવળમાં ખોટા થઈ ગયા હોય તો પણ તમે તમારા જાતે એને સુધારવાનો પ્રયાસ કરજો. ઓકે, 12મો પ્રશ્ન આપેલો હતો મિત્રો નિબંધ લખવાનો હતો, મેરા યાદગાર પ્રવાસ યા મેરા પ્રિય નેતા, એના કોઈ બી એક ઉપર નિબંધ આપણે લખવાનો હતો. તો મિત્રો આ હતો આપણે dhoran 8 વિષય હિન્દીનું તારીખ 17/4/2025ના રોજ લેવાયેલ બનાસકાંઠા જિલ્લાનું 100% ઓરિજિનલ પેપરનું સોલ્યુશન. તો આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી બન્યો હશે, તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા બીજા મિત્રોને શેર કરી દેજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારે 80માંથી કેટલા ગુણ આવશે એ પણ તમે કોમેન્ટ કરજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.